નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે સ્વર્ગીય કાંતિલાલ મગનલાલ દેસાઈ ઉર્ફે રવુભાઈ, જે એરો રોડના રહેવાસી હતા અને તેમની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે આજે શિવ પાર્વતી કૃપા સોસાયટી ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિવ પાર્વતી કૃપા સોસાયટી દ્વારા દર વર્ષે તેમના જે કાંતિભાઈ છે તેમની પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરી માનવતા મહેકાવતા આવ્યા છે અને તેમની સાથે બૃહદ અનાવિલ સંસ્થા તેમજ વન બ્લડની સંસ્થા જોડાઈ છે અને તેઓ દ્વારા દર વર્ષે રક્તદાન કરી અને માનવતા મહેકાવવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. શિવ પાર્વતી કૃપા સોસાયટી જે જમાલપુર ખાતે આવી છે અને ત્યાં આજે આ જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ પ્રસંગે ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ શું કહે છે, આવો સાંભળીએ.
કાંતિલાલ મગનલાલ દેસાઈ ઉર્ફે અમારા રઘુ કાકા ની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમના કુટુંબ, એમના સુપુત્રો રાજેશ કાંતિલાલ દેસાઈ અને ધર્મેશ દેસાઈ આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પ અત્યારે ચાલી રહ્યો છે. દર વર્ષે એમના સુપુત્રો એમને આત્માની સદગતિ માટે આ સમાજ સેવાનું કામ કરી રહ્યા છે. રઘુ કાકાના આત્માને શાંતિ મળે એને માટે પણ પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રાર્થના કરું છું અને આવા જ કાર્યો કરવાની શક્તિ પરમ કૃપાળુ પરમાત્મા એમના કુટુંબને અને એમના પુત્રોને આપે એવી ભગવાનને પણ પ્રાર્થના કરું છું. અસ્તુ.
આ રક્તદાન શિબિરનું આયોજન કાંતિલાલ દેસાઈના પુત્ર રાજેશ દેસાઈ તેમજ ધર્મેશ દેસાઈ દ્વારા આયોજિત કરવામાં આવે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્તદાન કરવામાં આવી રહ્યું છે અને મોટી સંખ્યામાં જે યુવાનો છે તેઓ રક્તદાન કરી માનવતા મહેકાવી રહ્યા છે. ત્યારે આ જે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યું છે ત્યારે તેને લઈને ધર્મેશભાઈ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
કહેવાય છે ને કે રક્તનો કોઈ વિકલ્પ નથી અને તેથી જ બહુવિધ સમાજની પ્રવૃત્તિ કરનાર બૃહદ અનાવિલ સમાજ નવસારી સતત સેવા કાર્યોમાં પ્રવૃત્ત છે, જેમાં દર વર્ષે આ બ્લડ કેમ્પ પણ યોજીને એક માનવતાનું કાર્ય કરે છે. આ વર્ષે પણ એરુના કાંતુકાકા એટલે કે કાંતિલાલ દેસાઈની પુણ્ય છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમના પરિવાર રાજેશભાઈ અને સમગ્ર પરિવાર વતી આજે આ એક રક્તદાન શિબિરનું આયોજન થયું છે. પ્રતિવર્ષ આ રીતે એમના દ્વારા યોગદાન મળતું રહ્યું છે, ત્યારે સમાજ એમને તરફ પણ કૃતજ્ઞતાની લાગણી અનુભવે છે. અને આજે પણ વહેલી સવારથી યુવાનો અને વન બ્લડ અનાવિલના યુવાનો જે રીતે આ કાર્યમાં મંડી પડ્યા છે એ સૌને પણ અભિનંદન અને શુભેચ્છા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો નવસારી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન તુષારકાંત દેસાઈ આ બાબતે શું કહે છે, આવો સાંભળીએ.
નમસ્કાર, હું Tusharkant Desai, chairman, Indian Red Cross Society, Navsari જિલ્લા શાખા. નવસારી રેડક્રોસ છેલ્લા પચાસ વર્ષથી રક્તદાનની પ્રવૃત્તિઓને મહત્વ આપતો આવ્યું છે. અનાવિલ સમાજ, બૃહદ અનાવિલ સમાજ, વન બ્લડ અનાવિલ અને અનેક સંસ્થાઓ આ અમારા રેડક્રોસ સાથે જોડાયેલી છે અને દર વર્ષે કેમ્પોનું આયોજન કરીને બ્લડ ડોનેશન કરાવવામાં મદદરૂપ થાય છે. આજે કાંતિ કાકાની છઠ્ઠી પુણ્યતિથિ છે. એ નિમિત્તે રાજેશભાઈ અને એમના પરિવારે વન બ્લડ અનાવિલ અને બૃહદ અનાવિલ સમાજ સાથે મળીને રેડક્રોસના સહયોગથી આજે પણ કેમ્પનું આયોજન કર્યું છે અને તેમાં યુવાનો ઉત્સાહથી બ્લડ ડોનેટ કરી રહ્યા છે. એ લોકોનું જે પ્રેરણારૂપ કાર્ય છે એ નવસારીના યુવાનો એને અપનાવશે અને તેઓ પોતે પણ રક્તદાન કરીને એક મહત્વનું યોગદાન આપશે એવી અભ્યર્થના સાથે વિરમું છું. Thank you, આભાર.
શિવ પાર્વતી કૃપા સોસાયટી કે જ્યાં દર વર્ષે કોઈકના કોઈક સેવા કાર્યો થતા હોય છે, દર વર્ષે કોઈ સેવા યજ્ઞ તેઓ દ્વારા કરવામાં હોય છે અને આજે આ રક્તદાન શિબિર થકી સ્વર્ગીય કાંતિલાલ મગનલાલ દેસાઈને ઉર્ફે રવુભાઈને શ્રદ્ધાંજલિ આપવાનો અનોખો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. એટલે કે રક્તદાન થકી કોઈને જીવતદાન આપવાનો આ કાર્યક્રમ યોજાયો હતો અને જેના થકી કાંતિલાલને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.